અમે રેડા છે અમે રેડા છે અમે જલ્દી જ લક્ષ્ય દેવા ઓ રેડા જે છેતતને ગેલા ના તે એ બાબા તી રેડા સોતમ દી રેડા ના આવડે ના એ પામકો આવો જરા તારા લેગ અપ કર ગટ कोटा की मेंदाई आप पूरी की मेंदाई में मेंदाई कोटा की मेंदाई आगे आप अपना रास्ता सही से हो सही से ये जो नदी का बांध वहां ना ये